સવારમાં જો ભેહું બધાને ભૂકો ખાઈ છે અડધી. દવા નથી દેતી, બધી બાંધી છે. આને હે ને ગાયનો ભૂકો ખાવા જવો છે. હટ, હટ. હું બધી ખાતી નથી. બાને હે ને જો, એ બધાને મારા માર કરે. આપણે હે ને બંસીને પણ બાંધી નાખી હતી અહીંયા. ક્યાં બંસી? મજા? અત્યારે એને છોડી નાખી આને. ઊભી છે. હવે જા ઓલી બાજુ. હા. ઘરે જઈને મારીને ખા હે ઓલી તો. ભૂકો નાખ્યો નહીં. બાકી બધા જો પાણી પીતા જઈને હાલ્યા જાય. હલો ભૂકા ઉપર જવાનું. ને આજે એને માંડીનો ભૂકો ભરવા જવાનો છે. તનક ફેરા છે. તો આપણે જો ભેહું રખડાવી લીધી ને હવે જાય છે પાછા ઘરે. ઘડીક ચક્કર મારે એટલે ભૂકો ભરવા જવાનો, ફોન આવી ગયો. તો હવે આપણે ભાગી ઘરે સીધા. બધા નાખી લીધા. હવે હું સીધું ઘરે ભાગી જાય, ભેહું ક્યાંય જાય નહીં કે. લઈ ના જાઉં તો શું છે કે બપોર ટાણે પછી ને સામે કાંઠે પેડી આડો નીકળી જાય ખડેલા. એમાં જો એક મેન તો આ છે. હવે આ ખડેલામાં અમે શું છે કે ફરી તો ગઈ હતી, હવે તે રાતે પાડો છૂટી ગયો તો ખબર હતી નહીં. બાંધો પડકે ને ફરી ગઈ કે નથી ફરી, રામ ભરોસે છે. પાડો ભેગો હોય ને વાંધો આ પડે જો. એમાં થઈ ગઈ કે નથી થઈ એ ખબર ન પડે. નજર સામે દેખાય ને તો વાંધો ન પડે. બની આ ક્યાં ખડ લઈને ચાલતી હતી? ખડ લઈ લીધું ભેગું હવે. હે બાકી જો પટો પકડાવી લીધો સીધું બધી. હાલ નાગરાજ હાલ.
જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં ને ભેહું ચક્કર મારા ને ઘરે જાય. ત્યારે એક ભાઈની કોમેન્ટ હતી કે દોવાનો વીડિયો બનાવો, તો દોવાનો વીડિયો બનાવીશ ટાઈમ જશે એટલે. હું દોવાનો ટાઈમ ઘરે હોય નહીં, કંઈક કંઈક જ હોય. આ બપોર પછી મોડે સુધી ભેહું રખડા ગયો હોય ને, 4 વાગે દોવાઈ જાય છે, 4:30 થાય એટલે દોવાઈ જાય અમારે ભેહું. પછી ટાઈમ જડે નહીં, હું તો ક્યારેક એના હિસાબે આપણે ગાયું દોવાની હોય ખાલી બે, મોબાઈલ પકડવાનો હોય ને એટલે પછી એમાં ટાઈમ જડે નહીં. કેમ કે ભેહું બધી હું અત્યારે તો 12-13 જેવી દોવા દઈએ, બે ગાયો દોવા દઈએ, 14-15 છે. એમાં શું છે કે બધી દૂધ અત્યારે બારી ગયેલ છે, કેમ કે ગાભણો માલ ગયો ને અત્યારે 7થી 8 જ ભેહું એવી છે કે ફરી ફરી ગયેલ છે. બાકી બે ત્રણ હમણાં ફરવા માથે છે હવે તૈયારી. ત્રણ કે ચાર ભેહું નથી થઈ રહી છે આપણે. એ પણ હવે સાંજે હું તમને દેખાડીશ કઈ કઈ ભેં નથી થઈ ગાભણી છે.
પાળમાં એલા બ્લોક બ્લોકમાં નાખતો નહીં કે મારે પાછા કરવું.
આપણે એક ફેરો ભરી આવ્યો તો ભૂકાનો ને અત્યારે ભેહું છોડી નાખી. બાકી જો ભેહું છોડી નાખી, ચરે છે. થોડો હવે ને ધાણા ભૂકામ ખાય હું. આ ઢગલો વીખવા નથી દેવા હમણાં. એક આ ખડેલી આપણી ગાભણી નીકળી ને બીજી એક આ, બે ખડેલા ગાભણા થયા આપણે ફાઇનલ. રાધાની થઈ તો વાર ખબર ના પડે હજી. આપણે હે ને બે ખડેલા જ આ વખતે ગાભણા થયા છે. એક ઊભી એક ઈ ને એક આ ખડેલી, બેની ખબર પડી ગઈ છે. અને રાધા થઈ છે પણ એને 2 મહિના જેવું થવા આવ્યું, હજી કાંઈ કહેવાય નહીં ફાઇનલ. એનું બીજદાન કરાવ્યું હતું આપણે વઢિયારનું. આ ખડેલી ને આ ખડેલી બે થઈ ગઈ, હા કંઈ ફાઇનલ થઈ ગયું આની. તો આપણે જો આ ભેહું અમને રખડે છે ને બધી પાછી વાલેલા ઢગલામાં ચરવા ગઈ નહીં ને, કેમ કે આને આ ઢગલામાં ચરવા નથી દીધી અત્યારે. આમાં ચરશે ને તો હું પછી ખાશે ને બગાડશે બધું, આ માથે આવીને છાણ દેશે. આપણી ગોરી પણ આવી ગઈ જો અહીંયા.
હટ હટ હટ. આ હેનું ઉકેડમ નખાઈ જાય ને તે પછી અમને ચારવા દઈશ. આ હેને વીઘા એકમાં કરશે. આ ઢગલો આખો તો સામે ઓલી બાઈ પહોંચાડવાની છે, કેમ કે માથે ચડવાની એટલે પગમાં લેતી જ જાય. હટ હટ. ને આ ચણાની ખારી હતું એમાં ચાટે બહુ, કેમ કે ઝીણી ઝીણી પાંદડી પડી હોય ને અંદર પાડીડા જો વધારે પડતો એમાં જ ચાટતા હોય. રાધાને આપણે જો બધાને ભાવી જ ગયો. તો આપણે અત્યારે ડેરીમાં છે, ખાણા આપણે વેચવાનું ચાલુ કરી દીધું છે. અને કપાસિયા છે, ગોરી ગાય બેસ્ટ કપાસિયા ધોરા ને ગણેશ ખોળ છે, પશુ આહાર એ પણ આપણે વેચીએ છીએ. ને હવે આપણે ડેરીનો ટાઈમ થઈ ગયો ખોલવાનો. ને આવી ગયા મારા કામટીને જો સેજુ. હા બોલો. ને આ આપણો સામાન હવે ને ચાલુ કરવાનું છે. મશીન પહેલાં ક્લીન કરી નાખવાનું, પછી કરવાનું. ને વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.